હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે પોલીસના મોડેલ પેપરનો અભ્યાસ કરીશું, પરંતુ તે પહેલાં તમને આગળના પેપરમાં જે બે ક્વેશ્ચન આપવામાં આવ્યા હતા તેનો જવાબ આપવામાં આવે છે. ક્વેશ્ચન એક હતો, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? તો મિત્રો, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન એ અમરકંટકમાં આવેલું છે, જે મધ્યપ્રદેશમાં છે અને અમરકંટકની બાજુમાં આવેલા બૈતુલ જિલ્લામાંથી તાપી નદીનું ઉદ્ગમ સ્થાન નીકળે છે. માનસરોવરમાંથી ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન નીકળે છે. ક્વેશ્ચન બે, ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? તો મિત્રો, ગુજરાતનું સૌથી ઊંચું શિખર એ ગોરખનાથ શિખર છે, જેની ઊંચાઈ એક હજાર એકસો ને સત્તર મીટર જોવા મળે છે. તો મિત્રો, હવે તમને આજના બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે. ક્વેશ્ચન એક છે, ભારતની જળ જથ્થાની દ્રષ્ટિએ સૌથી મોટી નદી કઈ છે? ઓપ્શન છે A Ganga, B Yamuna, C Brahmaputra, D Godavari. તો મિત્રો, આનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન બે છે, સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે? મિત્રો, ઓપ્શન છે એ કાળુભાર, બી ભોગાવો, સી ભાદર, ડી મચ્છુ. તો મિત્રો, આનો જવાબ પણ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. આ સાથે આઈ બટન પર ક્લિક કરીને તમે અમારા જૂના મોડેલ પેપરનો પણ અભ્યાસ કરી શકો છો. તો આજનું પેપર ચાલુ કરીએ. ક્વેશ્ચન એક છે, ટેબલ ટેનિસની પ્રતિયોગિતામાં ચોસઠ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. દરેક મેચમાં હારનાર ખેલાડી સ્પર્ધાની બહાર નીકળી જાય તો વિજેતા નક્કી કરવા માટે કુલ કેટલી મેચ રમાડવી પડે? તો મિત્રો, વિજેતા નક્કી કરવા માટે કુલ ત્રેસઠ મેચ રમાડવી પડે. ક્વેશ્ચન બે, આરોપીના રિમાન્ડ કોર્ટ દ્વારા વધુમાં વધુ કેટલા દિવસ સુધી આપી શકાય છે? તો મિત્રો, રિમાન્ડ વધારેમાં વધારે સાઠ દિવસના આપી શકાય છે, પરંતુ એકી સાથે માત્ર પંદર દિવસના રિમાન્ડ આપી શકાય છે. ક્વેશ્ચન ત્રણ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સ્થાનિક હકુમત કોણ નક્કી કરે છે? તો મિત્રો, તેની સ્થાનિક હકુમત એ રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે. ક્વેશ્ચન ચાર, નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો મિત્રો, અહીં ડભોઈનો કિલ્લો ચોલા દેવીએ બંધાવેલો છે તે ખોટું છે. બાકીના ત્રણેય જોડકા સાચા છે. ક્વેશ્ચન પાંચ, ભારતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો મિત્રો, ભારતનું કુલ ક્ષેત્રફળ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર છે. ક્વેશ્ચન છ, ક્રિમિનલ પ્રોસિજર હેઠળ શું શું જોગવાઈ છે? તો મિત્રો, ક્રિમિનલ પ્રોસિજરો હેઠળ આરોપીની કબૂલાત લઈ શકાય છે, આરોપીની કબૂલાત પોલીસે નોંધવી જોઈએ અને આરોપીની કબૂલાત મેજિસ્ટ્રેટે ચેતવણી આપ્યા બાદ નોંધવી જોઈએ. આ ત્રણેય સાચા છે. ક્વેશ્ચન સાત, જે વ્યક્તિને હવાલો સોંપવામાં આવતો હોય તેને બદદાનતથી માલમત્તા ખોલી નાખે તો તેને આઈપીસીની કઈ કલમ લાગુ પડે છે? તો મિત્રો, તેને આઈપીસીની કલમ ચારસો ને બાસઠ લાગુ પડે છે. ક્વેશ્ચન આઠ, સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ભારતમાં માસ્ટર ઓફ રોસ્ટર કોને કહેવાય છે? તો મિત્રો, ભારતના માસ્ટર ઓફ રોસ્ટર એ દેશના રાષ્ટ્રપતિને કહેવામાં આવે છે. ક્વેશ્ચન નવ, તાજેતરમાં ભારતના કયા પાડોશી દેશે ભારતીય નાગરિકો માટે તામુ હોરેહ બોર્ડર ખુલ્લી મૂકી હતી? તો મિત્રો, શ્રીલંકાએ અહીં મ્યાનમારે તામુ હરોર બોર્ડર ખુલ્લી મૂકી હતી. ક્વેશ્ચન દસ, ભારતનું સર્વોચ્ચ પર્વત શિખર કયું છે? તો મિત્રો, ભારતનું સર્વોચ્ચ પર્વત શિખર એ કેટુ અથવા માઉન્ટ ગોડવિન ઓસ્ટિન છે. ક્વેશ્ચન અગિયાર, મેહુલ એ થી છ કિલોમીટર દક્ષિણ તરફ ચાલે છે અને બિંદુ બી પર પહોંચે છે. ત્યારબાદ જમણી બાજુ વળીને ચાર કિમી ચાલે છે અને બિંદુ એફ સુધી પહોંચે છે. ત્યારબાદ જમણી બાજુ વળીને છ કિલોમીટર ચાલી બિંદુ સી પર પહોંચે છે. બિંદુ સી થી જમણી બાજુ વળી આઠ કિમી ચાલે છે અને બિંદુ ઈ પર ઊભો છે. તો કયા ત્રણ બિંદુઓ એક સાથે સીધી રેખામાં આવશે? તો મિત્રો, અહીં સી, એ અને ઈ એ ત્રણેય સીધી રેખામાં આવશે. ક્વેશ્ચન બાર, કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? તો મિત્રો, મહાભાઈ મહાદેવભાઈ દેસાઈએ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી હતી, જ્યારે સુભાષચંદ્ર બોઝે તેને નેપોલિયનની પેરિસ માર્ચ અને સાથે સરખાવી હતી. ક્વેશ્ચન તેર, વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમ બંધ કરવા માટે કયો ઓપ્શનનો ઉપયોગ થશે? તો મિત્રો, તેને બંધ કરવા માટે શટડાઉનનો ઉપયોગ થશે. ક્વેશ્ચન ચૌદ, નીચેનામાંથી કોનો સમાવેશ અરવલ્લીની પર્વતમાળામાં થતો નથી? તો મિત્રો, અહીં રતનમહાલના ડુંગરનો અરવલ્લીમાં સમાવેશ થતો નથી. ક્વેશ્ચન પંદર, નર્મદા અને તાપી વચ્ચે કઈ પર્વત શ્રેણી આવેલી છે? તો મિત્રો, નર્મદા અને તાપી વચ્ચે સાતપુડાની પર્વત શ્રેણી આવેલી છે. ક્વેશ્ચન સોળ, ભારતીય દંડ સંહિતા એ શું છે? તો મિત્રો, ભારતીય દંડ સંહિતા એ બાહ્ય પ્રાદેશિક હકુમત પણ ધરાવે છે. ક્વેશ્ચન સત્તર, યુનેસ્કો દ્વારા તાજેતરમાં સંયુક્ત રીતે વિશ્વ વિરાસત યાદીમાં મુંબઈની કઈ બે બ્રિટિશકાલીન ઇમારતોને જાહેર કરી છે? તો મિત્રો, યુનેસ્કોએ વિક્ટોરિયા ગોથિક અને આર્ટ ડેકોને જાહેર કરી છે. ક્વેશ્ચન અઢાર, ભારતીય પુરાવા અધિનિયમ અઢારસો બોતેરની કલમ અઢાર મુજબ એજન્ટ દ્વારા કરવામાં આવેલી સ્વીકૃતિ એ કેવી છે? તો મિત્રો, અહીં જવાબ આવે છે એ, જો તે સ્પષ્ટ હોય અથવા મુખ્ય કર્તા દ્વારા તેને ગર્ભિત રીતે આપવામાં આવી હોય તો સ્વીકૃતિ છે. ક્વેશ્ચન ઓગણીસ, ઝંડા ઝૂલણ સાથે કઈ કળા જોડાયેલી છે? તો મિત્રો, ઝંડા ઝૂલણ સાથે ભવાઈની ક્રિયા જોડાયેલી છે. ક્વેશ્ચન વીસ, શબ્દ સૃષ્ટિ કઈ સંસ્થાનું મુખ્ય પત્ર છે? તો મિત્રો, અહીં શબ્દ સૃષ્ટિ એ ગુજરાત સાહિત્ય અકાદમીનું મુખપત્ર છે. ક્વેશ્ચન એકવીસ, ભારતમાં સર્વપ્રથમ વિન્ડ ફાર્મ ક્યાં શરૂ કરવામાં આવ્યું હતું? તો મિત્રો, સર્વપ્રથમ વિન્ડ ફાર્મ એ તુતીકોરિન તમિલનાડુમાં શરૂ થયું હતું. ક્વેશ્ચન બાવીસ, સાચા જોડકા જોડો. તો મિત્રો, અહીં બધાની રાજધાની આપી છે. તો મિત્રો, અહીં અરુણાચલ પ્રદેશને ઈટાનગર, અસમને દિસપુર, ગોવાને પણજી અને ઝારખંડને રાંચી સાથે જોડાય છે. ક્વેશ્ચન ત્રેવીસ, બખેડો માત્ર ખાલી જગ્યા સ્થળે થઈ શકે. તો મિત્રો, બખેડો એ માત્ર જાહેર સ્થળમાં જ થઈ શકે છે.
ક્વેશ્ચન ચોવીસ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો મિત્રો, ક્ષેત્રફળની દ્રષ્ટિએ રાજસ્થાન એ ભારતનું સૌથી મોટું રાજ્ય છે, જ્યારે વસ્તીની દ્રષ્ટિએ ઉત્તર પ્રદેશ એ સૌથી મોટું રાજ્ય છે. ક્વેશ્ચન પચીસ, પ્રખ્યાત વૌઠાના મેળાની જગ્યા પર કેટલી નદીનો સંગમ થાય છે? તો મિત્રો, વૌઠાની નદીમાં સાત નદીનો સંગમ થાય છે. ક્વેશ્ચન છવ્વીસ, ભારતની પ્રાદેશિક જળ હકુમત કેટલી છે? તો મિત્રો, ભારતની પ્રાદેશિક જળ હકુમત એ બાર નોટિકલ માઇલ જેટલી છે. ક્વેશ્ચન સત્યાવીસ, પુરુષ પોતાની પત્ની સાથે જાતીય સંભોગ કરે તો તેને બળાત્કારનો ગુનો બને જ્યારે પત્નીની ઉંમર ખાલી જગ્યા હોય. તો મિત્રો, જ્યારે પત્નીની ઉંમર પંદર વર્ષથી ઓછી હોય ત્યારે તે બળાત્કારનો ગુનો બને છે. ક્વેશ્ચન અઠ્યાવીસ, ભારત એ એક રાજ્યનો સમૂહ છે, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં આવું કહેવાયું છે? તો મિત્રો, ભારતીય બંધારણના અનુચ્છેદ એકમાં આવું કહેવાયું છે. ક્વેશ્ચન ઓગણત્રીસ, કોઈ દસ્તાવેજની આંતરિક બાબતો વિશે મૌખિક સ્વીકૃતિ સુસંગત ત્યારે બને છે જ્યારે? તો મિત્રો, અહીં જવાબ આવે છે સી, એ અને બી બંને પરિસ્થિતિમાં, એટલે કે દસ્તાવેજની માન્યતા પર પ્રશ્નાર્થ હોય, પક્ષકાર એવું જાહેર કરે કે દસ્તાવેજની આંતરિક બાબતોનો દ્વિતીય પુરાવો આપવા માટે હકદાર છે. ક્વેશ્ચન ત્રીસ, આપણું રાષ્ટ્રીય ફળ કયું છે? તો મિત્રો, આપણું રાષ્ટ્રીય ફળ એ કેરી છે કે જેનું વૈજ્ઞાનિક નામ મેંગીફેરા ઇન્ડિકા છે. ક્વેશ્ચન એકત્રીસ, હરજી લવજી દામાણીનું ઉપનામ શું છે? તો મિત્રો, હરજી લવજી દામાણીનું ઉપનામ શહીદા છે. ક્વેશ્ચન બત્રીસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધિવેશનમાં કેટલા પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો? તો મિત્રો, તેમાં કુલ બોતેર પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. ક્વેશ્ચન તેત્રીસ, સોળમું વિશ્વ સંસ્કૃત સંમેલન ક્યાં યોજાયું હતું? તો મિત્રો, સોળમું વિશ્વ સંસ્કૃત સંમેલન એ બેંકોક, થાઈલેન્ડમાં યોજાયું હતું. ક્વેશ્ચન ચોત્રીસ, આઈપીસીની ત્રણસો બારથી ત્રણસો ચૌદની કલમો હેઠળ કઈ જોગવાઈ કરવામાં આવી છે? તો મિત્રો, તેમાં ગર્ભપાત કરાવવા વિરુદ્ધની જોગવાઈ કરવામાં આવી છે. ક્વેશ્ચન પાંત્રીસ, ગુજરાતની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સાઇટ ચાંપાનેર કયા જિલ્લામાં સ્થિત છે? તો મિત્રો, ચાંપાનેર એ પંચમહાલ જિલ્લામાં સ્થિત છે. ક્વેશ્ચન છત્રીસ, કઈ નદીના કિનારે મહંમદ બેગડાએ ભમરિયા કુવાનું નિર્માણ કરાવ્યું છે? તો મિત્રો, ભમરિયા કુવાનું નિર્માણ એ વાત્રક નદીના કિનારે થયું છે. ક્વેશ્ચન સાડત્રીસ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ જાહેર સુલેહ શાંતિ માટે ક્યારે જામીનગીરી માગી શકશે? તો મિત્રો, મેજિસ્ટ્રેટ એ પોતાની સુલેહ શાંતિના હિતમાં જણાતું હોય, પોલીસ અધિકારીના રિપોર્ટ પરથી બીજી કોઈ રીતે માહિતી મળી હોય, આ બધી રીતે મંગાવી શકશે. ક્વેશ્ચન આડત્રીસ, જાહેર નોકરના કાયદેસરનો અધિકારનો તિરસ્કારની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં આપેલ છે? તો મિત્રો, તેની તિરસ્કારનો જોગવાઈ એકસો બોતેરથી એકસો નેવુંમાં આપેલી છે. ક્વેશ્ચન ઓગણચાલીસ, પ્રિયદર્શિકા નામનું નાટક કોણે લખ્યું હતું? તો મિત્રો, પ્રિયદર્શિકા નાટક એ હર્ષવર્ધનનું લખવામાં આવ્યું છે, કારણ કે હર્ષવર્ધને કુલ ત્રણ નાટક લખ્યા હતા, નાગાનંદ, રત્નાવળી અને પ્રિયદર્શિકા.
ક્વેશ્ચન ચાલીસ, અમદાવાદમાં સુરેન્દ્રનાથ બેનર્જીના અધ્યક્ષપદે કોંગ્રેસનું અધિવેશન કઈ સાલમાં ભરાયું હતું? તો મિત્રો, તેનું અધિવેશન એ ઓગણીસો ને બેમાં અમદાવાદમાં ભરાયું હતું, જ્યારે ઓગણીસો ને સાતમાં સુરતમાં ભરાયું હતું. ક્વેશ્ચન એકતાલીસ, મૃત્યુદંડની સજામાંથી કોણ માફી આપી શકે? તો મિત્રો, મૃત્યુદંડની સજામાંથી ભારતના રાષ્ટ્રપતિ આ માફી આપી શકે છે. ક્વેશ્ચન બેતાલીસ, સૌપ્રથમ કમ્પ્યુટર નેટવર્ક કયું હતું? તો મિત્રો, સૌપ્રથમ કોમ્પ્યુટર નેટવર્ક એ એરપાન નેટ હતું. ક્વેશ્ચન તેતાલીસ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ મિશન વિદ્યાનો શુભારંભ ક્યાંથી કરાવ્યો? તો મિત્રો, તેણે મિશન વિદ્યાનો શુભારંભ એ અહીં પુનરિયા કચ્છથી કરાવ્યો હતો. ક્વેશ્ચન ચુમ્માલીસ, ખૂનનું દરેક કાર્ય સાપરાધ મનુષ્યવધ હોય છે, આ વિધાન કેવું છે? તો મિત્રો, આ વિધાન એ સાચું છે. ક્વેશ્ચન પિસ્તાલીસ, એલિફન્ટાની ગુફાઓ કયા શહેરની પાસે આવેલી છે? તો મિત્રો, એલિફન્ટાની ગુફાઓ એ મુંબઈ શહેર પાસે આવેલી છે. ક્વેશ્ચન છેતાલીસ, કેટલા પ્રાદેશિક જળ વિસ્તાર સુધી આઈપીસી વિદેશી લોકો પર પણ લાગુ પડે છે? તો મિત્રો, બાય નોટિકલ માઇલ સુધી તે વિદેશીઓ પર પણ લાગુ પડે છે. ક્વેશ્ચન સુડતાલીસ, કયું જોડકું ખોટું છે? તો મિત્રો, અહીં ઘુડખર અભયારણ્ય અને જામનગર એ જોડકું ખોટું છે, કારણ કે ઘુડખર અભયારણ્ય કચ્છમાં આવેલું છે. ક્વેશ્ચન અડતાલીસ, આઈપીસીની કલમ ચારસો પિસ્તાલીસ શું સૂચવે છે? તો મિત્રો, તે દિવસની ઘરફોડ ચોરી સૂચવે છે. ક્વેશ્ચન ઓગણપચાસ, મોટર વાહન ચલાવવાનો સૌથી ઊંચો માર્ગ ક્યાં આવેલો છે? તો મિત્રો, તે ખારદુંગલા લદાખમાં આવેલો છે. ક્વેશ્ચન પચાસ, લોકસભાની રચનામાં કેન્દ્ર શાસિત પ્રદેશોના પ્રતિનિધિની સંખ્યા ખાલી જગ્યાથી વધુ ન હોવી જોઈએ. તો મિત્રો, અહીં વીસથી વધારે હોવી જોઈએ નહીં. ક્વેશ્ચન એકાવન, ભારતની પ્રથમ નેશનલ સ્પોર્ટ્સ યુનિવર્સિટી કયા રાજ્યમાં બનાવવામાં આવશે? તો મિત્રો, ભારતની પ્રથમ નેશનલ સ્પોર્ટ્સ યુનિવર્સિટી એ મણિપુરમાં બનાવવામાં આવશે. ક્વેશ્ચન બાવન, પૃથ્વી પર વાતાવરણનું દબાણ શા કારણે હોય છે? તો મિત્રો, પૃથ્વી પર વાતાવરણનું દબાણ એ ગુરુત્વાકર્ષણના ખેંચાણને કારણે હવાના સ્તરોને દબાણ હોય છે. ક્વેશ્ચન ત્રેપન, કયા બટન દ્વારા આપેલ સમૂહમાંથી ફક્ત એક જ વિકલ્પ પસંદ કરી શકાય? તો મિત્રો, રેડિયો બટન દ્વારા ફક્ત એક જ વિકલ્પ પસંદ કરી શકાય. ક્વેશ્ચન ચોપન, ફ્રોઈડના મતે અજાગ્રત મનના રાજમાર્ગો કોને ગણવામાં આવ્યા છે? મિત્રો, અજાગ્રત મનના રાજમાર્ગો એ સ્વપ્નને ગણવામાં આવ્યા છે. ક્વેશ્ચન પંચાવન, કમ્પ્યુટરમાં ગાણિતિક અને તાર્કિક નિર્ણયો કયા એકમ દ્વારા લેવામાં આવે છે? તો મિત્રો, એ એલ યુમાં ગાણિતિક અને તાર્કિક નિર્ણયો લેવામાં આવે છે. ક્વેશ્ચન છપ્પન, આઈપીસીની કલમ બે શું જણાવે છે? તો મિત્રો, આઈપીસીની કલમ બે ભારતમાં થયેલા ગુનાઓ માટે શિક્ષા. સત્તાવન, કોઈ પણ ગૃહનો સભ્ય ન હોવા છતાં મંત્રીમંડળમાં સ્થાન પામ્યા હોય તો તેને કેટલા સમયમાં સભ્ય બનવું ફરજિયાત છે? તો મિત્રો, તેને છ મહિનામાં સભ્ય બનવું ફરજિયાત છે. ક્વેશ્ચન અઠ્ઠાવન, ભારત સંઘમાં કોઈ પણ બીજા રાજ્યને દાખલ કરવાનો અધિકાર કોનો છે? તો મિત્રો, આ અધિકાર એ સંસદનો છે. ક્વેશ્ચન ઓગણસાઠ, તાજેતરમાં નાવિકા સાગર પરિક્રમા હેઠળ નેવીની છ જાંબાઝ મહિલા અધિકારીઓ વિશ્વ ભ્રમણ કરી સ્વદેશ પરત ફરી, તો આ જેના વિશે નીચેનામાંથી યોગ્ય વિકલ્પ કયો છે? તો મિત્રો, તેનાથી નીચેનામાંથી યોગ્ય વિકલ્પ એ ડી છે. આ પરિક્રમા અઢાર હજાર માઇલની સમુદ્ર સફર કરી હતી. ક્વેશ્ચન સાઠ, બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? તો મિત્રો, બીસીજીની રસી એ ક્ષય સામે રક્ષણ આપે છે, એટલે કે ટીબી સામે રક્ષણ આપે છે. ક્વેશ્ચન એકસઠ, વર્તમાન ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને કોને સંસ્કૃત સન્માનથી વિભૂષિત કર્યા છે? તો મિત્રો, તેણે ડોક્ટર સુધીર પરખને સન્માનિત કર્યા છે. ક્વેશ્ચન બાસઠ, ક્રિમિનલ પ્રોસિજર કોડ પોલીસને કોઈપણ મિલકત કબજે લેવાની સત્તા તથા તે અંગેની ફરજ નીચે મુજબ છે, જેમાંથી નીચેમાંથી કયું લાગુ પડતું નથી? તો મિત્રો, અહીં સમગ્ર મિલકત શકમંદ સંજોગોમાં મળી આવે ત્યારે લાગુ પડતું નથી. ક્વેશ્ચન ત્રેસઠ, પીવાના પાણીમાં શું મેળવવાથી દાંત પડતા નથી? તો મિત્રો, પીવાના પાણીમાં ફ્લોરાઇડ મળવાથી દાંત પડતા નથી. ક્વેશ્ચન ચોસઠ, કયું સાધન પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે ઓળખાય છે? તો મિત્રો, માઉસ છે જે પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે ઓળખાય છે. ક્વેશ્ચન પાસઠ, ભારતીય દંડ સંહિતા મુજબ બળજબરીથી કઢાવી લેવા માટે કોઈ વ્યક્તિને ઈજા પહોંચાડવાનો ભય દેખાડવો એ કેવા પ્રકારનો ગુનો બને છે? તો મિત્રો, આ ગુનો એ બિન જામીનપાત્ર ગુનો છે. ક્વેશ્ચન છાસઠ, ખૂનનો ગુનો નોંધાયો હોય તેવા ગુનેગારનો કેસ કઈ કોર્ટમાં ચલાવી શકાય? તો મિત્રો, તેનો ગુનો એ માત્ર સેશન્સ કોર્ટમાં જ ચલાવી શકાય. ક્વેશ્ચન સડસઠ, જો લીપ વર્ષ શુક્રવારે શરૂ થાય તો લીપ વર્ષ કયા વારે પૂરું થશે? તો મિત્રો, લીપ વર્ષ એ શનિવારે પૂરું થશે. ક્વેશ્ચન અડસઠ, પીધેલી વ્યક્તિનું જાહેરમાં વર્તન આઈપીસીની કઈ કલમ હેઠળ આવે છે? મિત્રો, પીધેલી વ્યક્તિનું કલમ એ કલમ પાંચસો દસ મુજબ આવે છે. ક્વેશ્ચન ઓગણસિત્તેર, ગુજરાતી ભાષામાં સાહિત્ય અકાદમી પુરસ્કાર બે હજાર અઢાર માટે તાજેતરમાં કોની પસંદગી કરવામાં આવી? તો મિત્રો, તેના માટે શ્રીમતી એશા દાદાવાળાની પસંદગી કરવામાં આવી. ક્વેશ્ચન સિત્તેર, બુદ્ધ ચરિતના રચયિતા કોણ છે? તો મિત્રો, બુદ્ધ ચરિતમના રચયિતા અશ્વઘોષ છે, જે કનિષ્કના દરબારમાં હતા અને પતંજલિ પણ કનિષ્કના દરબારમાં હતા. ક્વેશ્ચન એકોતેર, હાલમાં નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનમાં સામેલ થનારો પ્રથમ લેટિન અમેરિકી દેશ કયો છે? તો મિત્રો, તે લેટિન અમેરિકી દેશ એ કોલંબિયા છે. ક્વેશ્ચન બોતેર, કોલસામાં કયા પ્રકારનો કોલસો એ ઉચ્ચ કક્ષાનો છે? તો મિત્રો, એન્થ્રેસાઇટ એ ઉચ્ચ કક્ષાનો છે, કારણ કે તેમાં નેવું થી ચોરાણું ટકા કાર્બન જોવા મળે છે. ક્વેશ્ચન તોતેર, સીઆરપીસીમાં ભરણ પોષણ કરવામાં સક્ષમ પત્ની, બાળકો અને મા બાપ માટેનો આદેશ કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો મિત્રો, તે કલમ એકસો પચીસ મુજબ કરવામાં આવે છે. ક્વેશ્ચન ચુમ્મોતેર, આઈપીસી મુજબ હુમલાના ગુના માટે કેટલી શિક્ષા નિર્દિષ્ટ કરવામાં આવી છે? તો મિત્રો, ત્રણ માસ સુધી કેદ અથવા પાંચસો સુધીનો દંડ એ નિર્દિષ્ટ છે. ક્વેશ્ચન પંચોતેર, બહમની રાજ્યની નીચેનામાંથી રાજધાની કઈ હતી? તો મિત્રો, બહમનીની રાજધાની ગુલબર્ગા બીડર હતી. ક્વેશ્ચન છોતેર, પુરાતત્વવિદ રોબર્ટ બ્રુસ ફૂટનું નામ ગુજરાતના કયા યુગના અવશેષો શોધવા માટે પ્રખ્યાત છે? તો મિત્રો, આદિ અશ્મયુગના અવશેષો શોધવા માટે પ્રખ્યાત છે. ક્વેશ્ચન સત્યોતેર, સીઆરપીસી કોડ ઓગણીસો તોતેર મુજબ ખૂનના ગુનાસર ધરપકડ કરાયેલ વ્યક્તિને જો તેના ગુનાની તપાસ નેવું દિવસમાં પૂર્ણ ન થાય તો તેને ફરજિયાત જામીન ઉપર છોડી મૂકવો પડે છે. ક્વેશ્ચન અઠ્યોતેર, તાજેતરમાં રાષ્ટ્રપતિએ કેન્દ્રીય જાહેર સેવા આયોગના કાર્યકારી અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરી છે? તો મિત્રો, અરવિંદ સક્સેનાની નિમણૂક થઈ છે. ક્વેશ્ચન ઓગણ્યાસી, દ્રાક્ષની ખેતીને શું કહે છે? તો મિત્રો, દ્રાક્ષની ખેતીને વિટીકલ્ચર કહે છે. ક્વેશ્ચન એંસી, મધ્યયુગ સુધીમાં જ્ઞાતિ વ્યવસ્થામાં કયા લગ્નનો નિષેધ જોવા મળે છે? તો મિત્રો, મધ્યયુગ સુધી આંતરજ્ઞાતીય લગ્નોમાં નિષેધ જોવા મળે છે. ક્વેશ્ચન એક્યાસી, બિલાડીનો ટોપનો પ્રકાર જણાવો. તો મિત્રો, બિલાડીનો ટોપ એ ફૂગનો એક પ્રકાર છે. ક્વેશ્ચન બ્યાસી, પક્ષદ્રોહી સાક્ષી એટલે શું? તો મિત્રો, પક્ષદ્રોહી સાક્ષી એટલે બોલનાર પક્ષકારની વિરુદ્ધ નિવેદન કરે તેને કહે છે. ક્વેશ્ચન ત્યાસી, શિક્ષાપાત્ર ગુનામાં સમાધાનની જોગવાઈ આઈપીસીની સીઆરપીસીની કઈ કલમમાં છે? તો મિત્રો, તે જોગવાઈ સીઆરપીસીની ત્રણસો વીસમાં છે. ક્વેશ્ચન ચોર્યાસી, કયું જોડકું બંધ બેસતું નથી? તો મિત્રો, ગુજરાતી સોનેટના પિતા સુંદરમ એ બંધ બેસતું નથી, કારણ કે ગુજરાતી સોનેટના પિતા એ બક ઠાકોર છે. ક્વેશ્ચન પંચ્યાસી, ગુજરાત સરકાર ગુજરાતના સ્થાપના દિનને કયા દિવસ તરીકે ઉજવે છે? તો મિત્રો, તેને ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવાય છે. ક્વેશ્ચન છ્યાસી, કલમ એકસો નવ્વાણુંમાં સીઆરપીસી અંતર્ગત કઈ ઇન્સાફી કાર્યવાહીનો સમાવેશ થાય છે? તો મિત્રો, તેમાં બદનક્ષી બદલ કાર્યવાહીનો સમાવેશ થાય છે. ક્વેશ્ચન સત્યાસી, ધ્વનિના મોજા નીચેનામાંથી શામાં પ્રસરણ પામતા નથી? તો મિત્રો, ધ્વનિના મોજા એ શૂન્યાવકાશમાં પ્રસરણ પામતા નથી, કારણ કે ધ્વનિના મોજાને પ્રસરણ પામવા માટે માધ્યમની જરૂર પડે છે. ક્વેશ્ચન અઠ્યાસી, નીચે આપેલા તહેવારો અને તેની તિથિ પૈકી કઈ જોડ અસંગત છે? તો મિત્રો, અહીં મહાશિવરાત્રી અને મહાવત તેરસ એ અસંગત છે. ક્વેશ્ચન નેવ્યાસી, કમ્પ્યુટર જે સાધનોને તમે જોઈ શકો અને સ્પર્શી શકો તેને શું કહેવાય? તો મિત્રો, તેને હાર્ડવેર કહે છે. ક્વેશ્ચન નેવું, સીઆરપીસીમાં પત્ની, માતા પિતા અને સંતાનોના ભરણ પોષણની જવાબદારી કેવા પ્રકારની છે? તો મિત્રો, તે નૈતિક અને કાનૂની બંને પ્રકારની જવાબદારી છે. ક્વેશ્ચન એકાણું, ડિસેમ્બરમાં ભારતના કયા સ્થળેથી સૌથી વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે? તો મિત્રો, ડિસેમ્બરમાં ચેન્નાઈમાંથી સૌથી વધુ સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. ક્વેશ્ચન બાણું, ગુજરાતના જિલ્લાઓ અને તેના મુખ્ય મથક પૈકી કયું જોડકું સાચું નથી?
તો મિત્રો, અહીં આપેલ પૈકી બધા જ જોડકા સાચા છે, એટલે કે કોઈ પણ જોડકું ખોટું નથી. ક્વેશ્ચન ત્રાણું, તાજેતરમાં ગુજરાતમાં પાણી, ઠંડા પીણાની પીઈટી એટલે કે પ્લાસ્ટિક બોટલના રિસાયકલિંગ માટે ગુજરાત સરકારે આરવીએમ મશીન મૂકવા માટેની જાહેરાત કરી. આરવીએમનું પૂરું નામ જણાવો. તો મિત્રો, આરવીએમનું પૂરું નામ છે રિઝર્વ વેન્ડિંગ મશીન. ક્વેશ્ચન ચોરાણું, સિંધુ ખીણ સંસ્કૃતિનું સૌથી મોટું શહેર જણાવો. તો મિત્રો, સિંધુ ખીણ સંસ્કૃતિનું સૌથી મોટું શહેર એ મોહેન્જોદડો છે અને હડપ્પા ખીણ સંસ્કૃતિનું સૌથી મોટું શહેર એ રાખીગઢી છે, જે હરિયાણામાં આવેલું છે. ક્વેશ્ચન પંચાણું, બરફ પાણી ઉપર કયા કારણથી તરે છે? તો મિત્રો, બરફ પાણી કરતાં હલકો હોય છે, એટલે કે પાણીની ઘનતા એ બરફની ઘનતા કરતાં વધારે હોય છે. ક્વેશ્ચન છન્નું, હોકી ટીમના વીસ ખેલાડીઓની સરેરાશ ઉંમર ઓગણીસ છે. જો તેમની ઉંમરમાં મેનેજરની ઉંમર ઉમેરવામાં આવે તો સરેરાશ ઉંમર વીસ થાય, તો મેનેજરની ઉંમર કેટલી હશે? તો મિત્રો, અહીં મેનેજરની ઉંમર એ વીસ વત્તા ઓગણીસ વત્તા એક, એટલે કે અહીં જવાબ આવે છે ચાલીસ વર્ષ હશે. ક્વેશ્ચન સત્તાણું, જોડકા જોડો. તો મિત્રો, અહીં પ્રેમાનંદ છે જે આખ્યાન માટે પ્રખ્યાત છે, બક ઠાકોર છે તે સોનેટ માટે, સ્નેહરશ્મિ છે તે હાઇકુ માટે અને ગીજુભાઈ બધેકા એ બાળ સાહિત્યકાર માટે જાણીતા છે. ક્વેશ્ચન અઠ્ઠાણું, પ્રકાશની તીવ્રતાને શાના વડે માપી શકાય છે? તો મિત્રો, પ્રકાશની તીવ્રતાને ફોટોમીટર વડે માપી શકાય છે. ક્વેશ્ચન નવ્વાણું, નિશા અને મીના એક જ સ્થળેથી ચાલવાનું શરૂ કરે છે. નિશા તેના ઘરેથી સ્કૂલે જવા માટે સાયકલ પર પૂર્વ દિશામાં ત્રણ કિમી જાય છે, ત્યાંથી ડાબી બાજુ બે કિમી જાય છે અને ત્યાર પછી જમણી બાજુ ત્રણ કિમી ચાલે છે અને ત્યાર પછી ડાબી બાજુ વળીને ચાર કિમી સાયકલ ચલાવીને સ્કૂલે પહોંચે છે. નિશાની મોટી બહેન મીના સ્કૂટર ઉપર બેસી ઉત્તર દિશામાં બે કિલોમીટર, ત્યાંથી ડાબી બાજુ ત્રણ કિલોમીટર અને જમણી બાજુ ચાર કિલોમીટર સ્કૂટર ચલાવીને કોલેજ પહોંચે છે. તો હવે નિશાની સ્કૂલ અને મીનાની કોલેજ વચ્ચે કેટલું અંતર હશે? તો મિત્રો, અહીં કુલ અંતર નવ કિલોમીટર હશે. ક્વેશ્ચન સો, સીઆરપીસીની કલમ એકસો ચોપન હેઠળ ભારતીય ફોજદારી ધારાની કલમ ત્રણસો ચોપન, ત્રણસો ચોપન બી તથા કલમ ત્રણસો છોતેર, ત્રણસો છોતેર એ, ત્રણસો છોતેર બી, ત્રણસો છોતેર સી અને ત્રણસો છોતેર ડી હેઠળના શિક્ષાપાત્ર ગુના હેઠળની માહિતી નોંધવા માટે રાજ્ય સેવક નિષ્ફળ રહે તો કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો મિત્રો, તે સીઆરપીસીની કલમ છાસઠ એકસો છાસઠ એ મુજબ ગુનો બને છે. તો મિત્રો, અહીં આપણું પેપર પૂર્ણ થયું. અમારા વધારે પેપર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાને ભૂલશો નહીં, જેથી તમને આગળની નોટિફિકેશન.